ગાંધીનગર મનપાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર કલ્પેશ ગોસ્વામીએ અચિન વાયરસને લઈને અગત્યની માહિતી આપી હતી હું પહેલા એ વાત કરીશ કે જે એચએમપી વાયરસ છે એ ખા એક શ્વાસો શ્વાસનો વાયરસ છે અને આ દુનિયામાં બે હજાર એકથી તેના લક્ષણો જોવા મળી રહ્યા છે અને દરરોજ બરોજમાં એ બે હજાર એકથી જોવા મળી રહ્યો છે એ મુખ્યત્વે શિયાળામાં જોવા મળે છે અને બાળકો અને વૃદ્ધોને વધારે પ્રમાણમાં એ અફેક્ટ કરતો હોય છે તો મારું એ જ કહેવું છે કે સામાન્ય શરદીના લક્ષણો હોય ફ્લુ લાયક સિમ્ટમ્સ હોય એના જ લક્ષણો જોવા મળે છે એના માટે સરકાર શ્રીમાં અને ભારત સરકાર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે લક્ષણો બાળકો જોઈએ તેનું સર્વેલન્સની કામગીરી અમારા નીચેના સ્ટાફને હેલ્થ વર્કર સ્ટાફને સર્વેલન્સ કરવા માટેની જાણવામાં આવી દેવામાં આવ્યું છે આ ઉપરાંત પ્રાઇવેટ પીડિયાટીશિયન અને સિવિલ હોસ્પિટલમાં પણ અમાર દ્વારા જાણ કરવામાં આવી રહી છે કે આપને કોઈ પણ આવા લક્ષણવાળા બાળકો મળે તો અમને તુરંત જ જાણ કરે તો આગળની કાર્યવાહી થઈ શકે આ બાબતે કહીશું કે આ જે સામાન્ય ફ્લુ જેવો છે એટલે જરૂર જણાય ત્યારે શિંગ આવે અથવા તો કફ કફિંગ થાય ત્યારે મોઢા ઉપર રૂમાલ રાખવો જોઈએ પૂરતા પ્રમાણમાં પાણી લેવું જોઈએ કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ એ મારી સલાહ છે આ બત ખાસ કરીને કોર તૈયારી કરવાની તૈયારી લે હાલમાં તો અમે સર્વેલન્સ કામગીરી કરવામાં કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ સર્વેલન્સની કામગીરીની સાથે સાથે જરૂર જણાશે તો રાજ્ય સરકાર દ્વારા અમદાવાદમાં એનો સ્પેશિયલ આઇસોલેશન વોર્ડ ચાલુ કરવામાં આવી રહ્યો છે જરૂર જણાશે અને જો એવા કોઈ લક્ષણવાળા બાળકો જોવા મળશે તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે પણ આવા બાબતની તૈયારી કરવામાં આવશે